રિંગરોડ ઉપર આવેલા બેન્ક ઓફ બરોડા પાસે જૂની અદાવતની દાજ રાખી મોટરસાયકલ સવાર યુવકને માથાના ભાગે પથ્થરના ઘા ઝીકતા ઈજા થતા સારવાર હેઠળ ખસેડાયા. શહેરના રિંગરોડ ઉપર આવેલા બેંક ઓફ બરોડાની સામે જૂની અદાવતની દાજ રાખી એક યુવકની સાથે મારામારીનો બનાવ બન્યો હતો, જેમાં યુવક બાઇક લઈને જતો હતો ત્યારે તે સમયે બે ઈસમોએ તેને અટકાવી યુવકના માથાના ભાગે પથ્થરના ઘા ઝીકી ગંભીર ઈજા પહોંચાડતા એકસો આઠ સેવા તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી હતી, જ્યાં યુવકને સારવાર અર્થે સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા લોકોના ટોળાઓ એકત્ર થયા હતા.
બે જણા હતા, પથ્થરો મારીને વે કે ઓલા ભાઈના મેણમાં મેણ ફાડી દે, ગાડી, રોડ બધું લોહી.